આજે 13-4-2025ના ધોરાજીની શ્યામવાડી ખાતે જૂનાગઢ સ્થિત હોસ્પિટલના ડોક્ટરો દ્વારા નિદાન કેમ્પ રાખવામાં આવેલો, જેમાં સવારના 9થી 12 સુધી નિદાન કેમ્પ રાખવાનો સમય નક્કી કરાયાનું પણ અગાઉ સમાચાર પેજમાં જણાવાયું છે તેમજ પેમ્પલેટમાં પણ જણાવાયું છે. મારો ખુદનો અનુભવ રજૂ કરું તો આ કેમ્પમાં વહેલા તે પહેલાના ધોરણે દર્દીઓને તપાસ કરવામાં આવશે એનો ઉલ્લેખ કરાયો હોવાથી મારા પત્નીને ગોઠણના દુખાવા માટે નિદાન તપાસ અને જરૂરી માહિતી લેવાની હોય હું અને મારા પત્ની સવારે 8:15 કલાકે શ્યામવાડી ખાતે પહોંચી ગયા અને નામ લખાવી ક્રમ નંબરનું ટોકન મેળવી લીધું. અહીં સુધી બધું બરાબર હતું, પરંતુ આ નિદાન કેમ્પમાં સવારના 9:30થી 10:30થી વધુ સમય સુધી ધોરાજી શહેરના રાજકીય અમુક લોકોને આમંત્રણ અપાયું હશે અને સાથે ધાર્મિક કાર્યક્રમ જેવું પણ દેખાયું. આ દોઢ કલાક સુધી જે દર્દીઓ નિદાન માટે કેમ્પમાં આવેલા તેઓને ફરજિયાત તપ કરવું પડ્યું અને 10:30 કલાકથી દર્દીઓને ડોક્ટર દ્વારા તપાસવાની શરૂઆત થઈ. હવે જે દર્દીઓને સવારના 8 વાગ્યાથી રાહ જોઈને બેઠા હોય એને 10:30 સુધી તપ કરવું પડે એ વ્યાજબી તો નથી લાગતું. આ નિદાન કેમ્પ હતો કે રાજકીય ધાર્મિક કેમ્પ હતો એ શું સમજવું? મોટી ઉંમરના કેટલાય દર્દીઓના ચહેરા પર કંટાળો સ્પષ્ટ દેખાયો હતો. ખરેખર નિદાન કેમ્પ ભલે નિઃશુલ્ક હોય પરંતુ નિયત સમય પર શરૂ થાય તો દર્દીઓને મુશ્કેલી ન પડે. હું પત્રકાર છું, મેં કેટલાય નિઃશુલ્ક નિદાન કેમ્પના કવરેજ કર્યા છે જેમાં સમયનો ખાસ ખ્યાલ રખાયો છે, પરંતુ આજનો આ અનુભવ મારા માટે નવો હતો. મારે કોઈની પણ બેઇજ્જતી કરવાની જરાય આશય નથી, પરંતુ પત્રકાર તરીકે મેં અનુભવ્યું એ રજૂ કર્યું છે અને ઘણા બધા ધોરાજી શહેરના દર્દીઓએ પણ આ નિઃશુલ્ક નિદાન કેમ્પમાં અનુભવ્યું છે. ડોક્ટરોનો આમાં કોઈ પણ જાતનો દોષ નથી, મેનેજમેન્ટનો દોષ જરૂરથી કહી શકાય. સમયની પાબંદી અને દર્દીઓને પડતી મુશ્કેલીથી નોંધ લેવી એ પણ જરૂરી છે.